જય માતાજી મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ મા સધીનો રજવાડો મોરાલધામ. અત્યારે વરસાદ ચાલુ છે અને કેટલી પબ્લિક છે હું તમને બતાવીશું. તો ચલો હવે આપણે જઈએ. હમ હમ મિત્રો, હવે આપણે તમે જોઈ શકો છો આટલી પબ્લિક છે અત્યારે વરસાદ હોવાથી થોડી. તો હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ. ચલો. એ તો ફૂટ ને મારા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા કેટલી પબ્લિક છે ને દર્શન કરી લે પેલા માતાજીના બતાવી દઉં.
અમારે સેવકભાઈ, વેલાભાઈ અને કનુભાઈ.
જય માતાજી.
કનુભાઈ, આજ વરસાદ હોવા છતાં કેટલી પબ્લિક આવી?
હા ભાઈ, પંદર થી વીસ હજાર વસ્તી હશે.
પંદર થી વીસ હજાર.
હા,
અને આજ પ્રસાદમાં શું હતું?
પ્રસાદમાં તો શીરો હતો, મગ હતા અને પૌવા.
હા, બરોબર. અને માતાજી હવની મનોકામના પૂરી કરે હવે.
પૂરી જ કરે જ છે, પૂરી તો કરે જ છે.
અને તમે તમે ચાર ના સેવા કરો છો?
હું તો છ સાત મહિનાથી આવું.
છ સાત મહિના. વેલાભાઈ તમે?
હું બાર મહિના.
બાર મહિના થવા છે. બોલો મેલડી માત કી જય. હા,
તો મિત્રો, હવે આપણે જોઈશું બેઠક તરફ. તમે જોઈ શકો છો અત્યારે વરસાદ હોવાથી પબ્લિક કેટલી છે, તમે જોઈ શકો છો. આ બંધ કરી દે, બંધ કરી દે.
લે ભાઈ ટકણું.
બસ, બીજા હવે ટોળું ના કરતા, બીજા કોઈ ટોળું ના કરતા ખાલી.
સાઈડમાં સાઈડમાં જતા.
બસ બીજા એટલે લાવ પેલું પોણી આલજો, પોણી આલો, પેલું બાટલ પડી, પોણી બોટલ પડી આલો.
પાણી પાણી બોટલ હાલો જાય પડી.
બે હાથ મોડો તમે, બે હાથ મોડો.
બીજું કોઈ ગાડી વાળું હોય ત્યાં એટલે ભેગા ભેગા ખોટી ના થાય બાપડા.
પી દે માતાજી નામ લઈને હાલો.
પીજો ભાઈ, પીજો. હવે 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 હવે
મંદિર
હા, જગ્યા કરો ભાઈ.
જા ભાઈ.
ઈ ગાડી છે બોલો. હા, તો આપણે બુઆજી ગાડી પાછી લાવો, અહીંયા લાવો.
સાઈડમાં રહો ભાઈ,
ઓલી ગાડી આવે છે બુઆજી.
ભાઈ આવાજ છે ભાઈ, ગાડી આવા દો ને, આજો ભાઈ, આજો અંદર.
લાવ કીધું આ તો દર્શન કરી આવો.
ભાઈ, પોણી બાટલો હાલો, બાટલો હાલો ઘણો.
આ બાપાને પોણી પાદું પૂરું સાઈડમાં
હવે મારે હેડાતું નહીં. હા, થોડું હાલ.
પોણી લઈએ બાપાને. સાઈડમાં રહો, હેડો બધા જગ્યા કરો થોડી થોડી.
જોઈ શકો છો કે અત્યારે અમે બેઠકની અંદર આવી ગયા છીએ.
ભાઈઓ તો ઉપર નહીં ભાઈ, પછી
બેઠકની અંદર કેટલી પબ્લિક છે તમે જોઈ શકો છો.
ભલે વાંધો નહીં. આમને પોતાની જગ્યા ઉપર ઉભા રહીને લાઈન કરી દો.
તમે જોઈ શકો છો વરસાદના વરસાદ હોવાથી પણ પબ્લિક બહુ જોવા મળી રહી છે ને ભુવાજી પણ અહીંયા બેઠા છે.
આમ લાઈન કરી દો, સીધી લાઈન કરી દો.
તો માં સધીનો રજવાડો તમે જોઈ શકો છો. અત્યારે પબ્લિક તમે જોઈ શકો છો.
પછી સીધી લાઈન કરી દો. ઓમાં ઓમાં આવી ગયો વચ્ચે ઉભો થઈ ગયો અહીંયાથી, થોડીક વાર ઉભો થઈ ગયો. ઉભો આ બાજુ આવી ગયો, થોડીક વાર ઉભો થઈ. હા ભલે. બે ત્રણ બે ત્રણ વાંધો નહીં, ભલે વીસ રૂપિયા આવે ત્રીસ રૂપિયા, એક સિંગલ જ લાવવાની. પછી વધારે તો ખા ખા જ કરશે. ભલે
લો પંદર એસી નંબરની ગાડી સાઈડમાં લેતી ભાઈ, જેની ભાઈ હોય.
પંદર એસી ભાઈ વચ્ચે ગાડી પડી હોય લઈ લેજો. હા, અને જેના ઘરે પગલા કરાવવાના છે એને ભાઈ કોઈ ટેન્શન નહીં, આવી જાઓ, કારણ કે ભોજી એક સંત બાધાઓ ઘણી છે. હા ભલે ભાઈ, આ પતી જવાય. હોલ આપણી ધર્મશાળા પૂરી થઈ જાય, જેથી કરીને આવાવાળા માતાજીના ભક્તો છે એમને કોઈ તકલીફ ના. એક રૂપિયા માતાજીના શેર માટે બી ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમને સરાય બતા બદલ છે. માં સધી માને પ્રાર્થના.
ભાઈ, હા, મારો ભગવાન કહે છે ને વર રાખીને ના બોલું તો મારું નામ માતાને. બોલો ભાઈ, દવાખાનામાં ભરતી છે એવી વાત છે, હાલ પ્રેઝન્ટમાં ભરતી છે ભાઈ. આવો મારો ભગવાન કે છે કે ખેંચાવતી મટી દા હે, હું શીન બોના રજવાડાની માતા કહું છું, જો ના મટાડું તો મારું નામ દેરું ને. બોલ ભાઈ, કઈ હોસ્પિટલમાં ભરતી છે? બાલાજી હોસ્પિટલ ડીસામાં ભરતી છે. કેટલા દાડાથી? હે, બે દિવસથી ભરતી છે. જ્યાં વેળાએ હું મોરલના રજવાડાની માતા એવું કહું છું, બોતેર કલાકમાં રજા આલી હાજુ હોર કરીને મોણન ઘરે ના લાવું તો મારું નામ માતા નહીં. પણ દુનિયામાં જેવું છું, ભાઈ નો વન ભાઈ વટલું બોતેર કલાકમાં ન લાવું તો મારું નામ માતા નહીં. ભાઈ સભાવાળું બોતેર બોલીશું, તોતેર બોલી નહીં, બોતેર કલાકમાં મોણા હાજુ હોરું તો ઘરે આવે ને ડોક્ટર કે નોર્મલ છે, મોંજે દુનિયામાં માતા બોલું ભાઈ. એ સભાવાળું મારો ભગવાન બોલતો છે ને બે વાતો લઈને આ ગાદી ઉપર બેઠા છો ને પહેલી વાર આયા છો, હું શેન ભવાની.
તો મિત્રો, હવે તમે આજે હું તમને બતાવીશ કે આપણે ગઈ વખતે વિડીયોમાં બતાવ્યું હતું કે બાંધકામ કેટલું થયું હતું. તો હવે તમે જોઈ શકો છો નવા શેડનું બાંધકામ આટલું થઈ રહ્યું છે.
ઘરવાળા ના હતો, તારો આ હતો, એટલે તને મલેરિયા થઈ ગયો હતો, તો કોઈ મેળ પડ્યો નહીં, રોગ હવે ઘર કરી ગયો છે, હવે દવા લીધે મટતો નહીં.
આગળના વિડીયોમાં તમને બધું સમજાયેલું છે. તો તમે જોઈ શકો છો આટલું કામકાજ થયું છે હજી. ને વરસાદ પણ હોવાથી ફૂલ વરસાદ છે એટલે પાણી પણ ભરેલું પડેલું છે.
એ હું જે ભવાની બત્રીસી માતા બેઠી બત્રીસી ધામ
આ બાજુ તમે જોઈ શકો છો શેડનું બાંધકામ આટલું થયું છે હજી, બરાબર. અને આ પેલી સાઈડ જે છે બેઠક ચાલુ છે અને વરસાદ હોવાથી પણ પબ્લિક તમને.
આગળ હતું એ કોણ તારા રીતે અને હવે કરીએ એ પ્રજા હાસું ખોટું આમ જોરથી બોલ કે દુનિયામાં જેવું છું ને તારી તારી બૈરીના ડખાનું હામાં મારકુટનું તે કોણ ભણમ બે મારી તન માતા વેતાની જાઉં હું શેર ભવાની બત્રીસી માતા કહું છું. એ સ્વભાવવાળું આવી વાતો બની કે ન બની? હે તો લઈને હારાના પગ પકડ દે અને ગોડા દુનિયાના વખોન.